જય ફાટકવાળા hanuman દાદા, જય ફાટકવાળા શનિદેવ મહારાજ, જય શ્રી રામ. આજે ફાટકવાળા hanuman દાદાના મંદિરે અષાઢી બીજના હિસાબે છોકરાઓને પ્રસાદીનું વિતરણ કર્યું છે. આજ દાદાની દયાથી આજે બધા છોકરાઓને એક જ મિનિટ બનાવી દો. આજે દાદાની હવે ન્યાય ભલે પડ્યું ન્યાય, હું કામ તું કરે છો? એ બધું લઈ લે, દર્શન લઈ લે. તો દાદાના મંદિરે આજે પ્રસાદનું વિતરણ કર્યું છે, ગુંદીને ખાલી ગાંઠિયા. અને આજે આ દાદાનો આપણો બગીચો હાઈ ક્લાસ જો બદામ સપતિ બધું દાદાની દયાથી હાઈ ક્લાસ બગીચામાં થઈ ગયો. આજે દાદાની દયાથી આજે પ્રસાદીનું વિતરણ ચાલુ છે. છોકરાઓને પ્રસાદી ખવડાવવાની છે આજે. તો સીતારામ બોલતા રહેજો લાઈવ, કમેન્ટમાં જય શ્રી રામ લખતા રહેજો. દાદાને પ્રસાદી આયોજન કરેલું છે, તો દાદાને બધાને પ્રસાદી આપે. તો જય ફાટકવાળા hanuman દાદા, જય ફાટકવાળા શનિદેવ. બધાને વિનંતી છે કે બધાય બકા ઓમાં ડીશુમાં દઈ દે. તો એટલે આજે દાદાની પ્રસાદીનું વિતરણ ચાલુ છે. જય ફાટકવાળા hanuman દાદા, જય ફાટકવાળા શનિદેવ મહારાજ, જય શ્રી રામ, જય સીતારામ. દર્શન આ ચાલુ રહે. એમાં તો અહીંયા ક્યાં કરે બધાનું આવે છે ને પ્રસાદી લેવા જાય છે. બકા, માં દઈ દીધી.
ઈ ભરાઈ ગયું. બંધ કરી દઉં કે
ચાલુ રહે.
આ અમારે પેટીના કલાકાર છે ભાઈ.
જય હો દાદાની સીતારામ, જય ફાટકવાળા hanuman દાદા, જય ફાટકવાળા શનિદેવ મહારાજની જય હો, જય દાદા સીતારામ.